રામ રામ ખેડૂત મિત્રો, શું તમને પણ જીપીએસ વિશે ઘણી બધી મૂંઝવણ છે? તો તમારે પણ તમારા ટ્રેક્ટરમાં જીપીએસ સિસ્ટમ લગાડવી જોઈએ. શું જીપીએસ ઓટો સ્ટેરિંગ લગાવ્યા બાદ ટ્રેક્ટરમાં ડ્રાઈવરની જરૂર જ નથી પડતી? શું જીપીએસ સિસ્ટમથી તમે ટ્રેક્ટરથી ચાલતા તમામ પ્રકારના સાધનો હાંકી શકો છો? તમારા ટ્રેક્ટરમાં જીપીએસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ હશે ને તમે શેઢે પહોંચશો ત્યારે શું તમારું ઇક્વિપમેન્ટ ઓટોમેટિકલી ઉપર થઈ જશે? શું જીપીએસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ લગાવ્યા બાદ ખેડૂત સારી ઇન્કમ પણ કરી શકે છે? હવે તમારે આ તમારા ટ્રેક્ટરમાં જીપીએસ ઓટો સ્ટેરિંગ ફિટ કરાવવું હોય તો કયું ફિટ કરાવવું? રામ રામ ખેડૂત મિત્રો, તમારા આ પ્રશ્નના મૂંઝવતા જવાબ દેવા માટે હું તમારા માટે કેવી જીપીએસ સિસ્ટમ લઈને આવી ગયો છું, સેવરકેન ઓટો સ્ટેરિંગ સિસ્ટમ, કે જેનું નામ જ છે સેવરકેન ઓટો સ્ટેરિંગ સિસ્ટમ. એમાં તમારું સ્ટેરિંગ છે તમારા ટ્રેક્ટરનું એ જ ઓટોમેટિક થશે, નહીં કે તમારું પાછળનું ઇક્વિપમેન્ટ છે, ગિયર છે કે બ્રેક છે કે ક્લચ છે એ ઓટો નહીં થાય. એટલે તમારું ટ્રેક્ટર છે એ આખું ડ્રાઈવરલેસ ના ચાલે, પણ તમારું સ્ટેરિંગ છે એ આખું ઓટોમેટિક થઈ જશે. હવે સેવરકેનનું નામ સાંભળીને તમને એમ થતું હશે કે સેવરકેન છે એ કેટલી જૂની કંપની છે, કેટલા કેટલા ફિલ્ડમાં એ કાર્યરત છે. હવે સેવરકેન છે ને એ એકસો ને અગિયાર વર્ષ જૂની કંપની છે. એની પહેલી પ્રોડક્ટ એ આવી હતી કે જે દાણા દળવાની ઘંટી આવે ને એ ઘંટી એને લોકોએ બનાવેલી હતી, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. અને રહી વાત ઓટો સ્ટેરિંગ સિસ્ટમની, તો છેલ્લા ત્રીસ વર્ષથી આ જે ઓટો સ્ટેરિંગ સિસ્ટમ પણ બનાવે છે અને ફૂલી સક્સેસ આપણે ઓટો સ્ટેરિંગ સિસ્ટમ પણ કહી શકીએ. જે પણ ખેડૂત યુઝ કરે છે એને ઝીરો ઝીરો એક્યુરેસી પણ મળે છે અને ફૂલે ફૂલ એને બ્રાન્ડ ઉપર ટ્રસ્ટ છે. હવે આ ઉપરાંત આપણે વાત કરીને તો જર્મનીના પ્રાઇમ મિનિસ્ટરે એને બેસ્ટ ટેકનોલોજીનો પણ એવોર્ડ આપેલો હતો સેવરકેનને. આ ઉપરાંત સેવરકેન કંપની પાસે કસ્ટમર બેઝની વાત કરીએ તો ત્રીસ હજાર પ્લસ કસ્ટમર છે જે વર્લ્ડ વાઇડ છે. તો આ એ કોઈ નાનકડી વસ્તુ નથી કે જે તમારા માટે ટ્રસ્ટેબલ બ્રાન્ડ બની શકે. આ ઉપરાંત કંપની એનિમલ ફાર્મિંગ કે તમારી પાસે પાંચ હજાર ગાયો ભેંસોનો તબેલો હોય તો તમે જે સ્માર્ટ રોબોટ આવે એ પણ આ કંપની બનાવે છે. આ ઉપરાંત લેન્ડસ્કેપિંગ, કોમર્શિયલ રોબોટ એવી ઘણી બધી પ્રોડક્ટ બનાવે છે અને ઘણા બધા દેશોમાં પણ એક્સપોર્ટ કરે છે. તો આજે આપણે આ જ જીપીએસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમની વાત કરવાના છે કે તમારા ટ્રેક્ટરમાં ઇન્સ્ટોલ થયા બાદ તમે કેવી રીતે આને ચલાવી શકશો અને ઇન્સ્ટોલ કરશો તો તમને કેટલો ખર્ચો આવવાનો છે. બીજા નંબરમાં જે જીપીએસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ આવે છે એમાં કેટલી કેટલી વસ્તુ આપણા ટ્રેક્ટરમાં ઇન્સ્ટોલ થવાની છે એ આજે આપણે ડિટેલમાં વાત કરવાના છે. અને છેલ્લે તમને કસ્ટમર રિવ્યૂ પણ આપવાના છે, ચાર કે પાંચ અલગ અલગ કસ્ટમરના રિવ્યૂ આપવાના છે કે જે છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ GPS auto steering system use કરે છે, એ પણ સેવરકેનની. એનો આપણે તમને ખાસ કરીને રિવ્યૂ આપવાના છે. હવે સેવરકેન ઓટો સ્ટેરિંગ સિસ્ટમ તમે તમારા ટ્રેક્ટરમાં લગાવશો એટલે આમાં કેટલી વસ્તુ તમારી ટ્રેક્ટરમાં છે ફિટ થવાની છે. એમાં પહેલાં વાત કરીએ ને તો આખે આખું સ્ટેરિંગ, તમારા ટ્રેક્ટરનું ઓરિજિનલ સ્ટેરિંગ હશે એ નીકળી જશે અને સેવરકેનનું સ્ટેરિંગ આવી જશે. ખાલી સ્ટેરિંગ જ નહીં આવે, સ્ટેરિંગની નીચે હેવીમાં હેવી તમને મોટર જોવા મળશે. જે આખું જીપીએસ છે એ અહીંયાથી થશે. પહેલાં જે આ એન્ટેના ઉપર હશે ને એ એન્ટેના સિગ્નલ આને આપશે, એના હિસાબે તમારું સ્ટેરિંગ છે ને એ સીધું રહેશે. હવે બીજા નંબરની વસ્તુ ઇન્સ્ટોલ થશે તમારા ટ્રેક્ટરમાં, વ્હીલ સેન્સર કહેવાય એને. એ તમારા ટ્રેક્ટરમાં અહીંયા ઇન્સ્ટોલ થશે વ્હીલની એક્ઝેક્ટ બાજુમાં. એ છે વ્હીલ સેન્સર, એટલે તમારું જે વ્હીલ છે ને એને સીધું રાખવાનું કામ કરશે. હવે આપણે ઉપર ચડશું એટલે તમારું એક જે બેઝ સ્ટેશન હશે એ અમે તમને વિડીયોમાં બતાવી દેશું. બેઝ સ્ટેશનનું જે સિગ્નલ છે એના માટેનું જીપીએસ અહીંયા ફિટ થશે અને પછી આવશે જીપીએસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ, જેની બધી માહિતી આપતું ડિસ્પ્લે. એટલે અહીંયા તમને ડિસ્પ્લેમાં બધી સિસ્ટમ અહીંયા બતાવશે. અત્યારે આ ખેડૂતભાઈ લાઈવ ચલાવે છે એટલે ડિસ્પ્લેમાં બધા માપ નાખેલા છે અને લાઈવ ચાલે છે એની તમને લીટી પણ બતાવે છે. પણ આમાં તમે કેટલા ઇક્વિપમેન્ટ્સ ચલાવી શકો એ પણ તમને બતાવું. અહીંયા મેનુ ઉપર ટેપ કરવાનું રહે. મેનુ ઉપર તમે ટેપ કરશો ને તો તમને ઇમ્પ્લિમેન્ટ્સ લાઇબ્રેરી બતાવીએ, એમાં જવાનું રહેશે. હવે તમે એમાં આવી ગયા એટલે અહીં તમને છે ને એડિટનો ઓપ્શન આવશે. એટલે તમે જેવું અહીં એડિટ કરશો ને અહીંયા તમારા છે ને બધા ઇમ્પ્લિમેન્ટ્સ છે ને ખુલી જશે. અહીંયા તમારે જે પણ ઇમ્પ્લિમેન્ટ્સમાં કામ કરવું હોય એની તમારે અહીં ખુલી જશે. એમાં માની લો કે આપણે આ પંચી હાંકી છે તો એમાં પંચિયા ઉપર ગયા, એમાં નેક્સ્ટ કરશો એટલે અહીંયા એનું નામ રાખવાનું રહેશે. તમે તમારે જે પણ નામ રાખવું હોય એ તમે અહીંયા નાખી શકો. પછી અહીંયા તમારે એનો માપ દેવાનો રહેશે, એ દબાવશો, માપ આવી ગયું. પછી તમારે નેક્સ્ટ લેવાનું રહેશે એટલે આખે આખું તમને અહીંયા બતાવી દેશે. પછી તમારે એને સેવ કરી દેવાનું. એટલે તમે ગમે ત્યારે એ ઇક્વિપમેન્ટ્સ જોડાવ્યો એટલે સીધે સીધું એ તમને આમાં બતાવી દેશે, તમારે વારે ખેરે માપ નાખવાના રહેશે નહીં. હવે એના પછી ફિટ થશે જીએનએસ. તો ઘણી બધી કંપની છે ને એ બબે જીએનએસ આપતી હોય છે અને સેવરકેન છે ને એક જીએનએસ આપે છે, જે તમે જોઈ શકો કે ટ્રેક્ટરના હુડ ઉપર લાગેલું છે. પણ એક જીએનએસ છે ને તે છતાંય આની એક્યુરેસી તમને સાવ જીરો જીરો જોવા મળવાની છે. તમે આપણે આના ચાન્સ જોઈ શકતા હો કે હાવ એટલે હાવ સીધા જોવા મળવાના છે. જીએનએસ ટ્રેક્ટરના હુડ ઉપર ફિટ થશે ને ત્યારબાદ આવશે આ બેઝ સ્ટેશન. હવે બેઝ સ્ટેશન ઉપર પણ તમને એક એન્ટેના જોવા મળશે. અને ખાસ વાત એ છે કે આમાં તમારે કોઈ પણ જાતની લાઇટની જરૂર નહીં પડે. આમાં જ તમને બાર કલાકનું બેટરી બેકઅપ આપ્યું છે. હવે માની લ્યો કે તમે ચાર્જિંગ કરતાં ભૂલી ગયા અને આમાં તમારે બેટરી થઈ રહેવાની આવી, તો આમાં તમે નોર્મલી તમારું જે પાવર બેંક હશે ને એનાથી પણ તમે અહીંયા એક સી પોર્ટનો આપ્યો છે, એમાં તમે ડાયરેક્ટ ચાર્જિંગ કરી અને સીધું નેટવર્ક કરી શકશો. બાકી એવું બન્યું કે તમારે પાવર બેંક પણ નથી અને જે બેઝ સ્ટેશન છે એમાં પણ ચાર્જિંગ નથી, તો પણ તમે ટ્રેક્ટર હલાવી શકો છો, તમારું ટ્રેક્ટર ઊભું નથી રહેવાનું. ફાઇનલી હવે આપણા ટ્રેક્ટરમાં છે ને બધું ઇન્સ્ટોલ થઈ ગયું છે. સેવરકેન ઓટો સ્ટેરિંગની આખી આખી કીટ છે ને આપણા ટ્રેક્ટરમાં ઇન્સ્ટોલ થઈ ગઈ છે.
હવે હું જ તમને આને હાકીને બતાવી કે કઈ રીતે તમે આને હાકી શકો. એકવાર આમાં તમે માપ નાખી દીધા પછી તમારે કોઈ પણ જાતની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે ઇઝીલી આને હલાવી શકશો. તો આપણે છે ને પહેલાં બધા માપ સેટ કરી દીધા છે અને આમાં છે ને તમારે ખાસ કરીને એ પોઈન્ટ અને બી પોઈન્ટ આપવાના રહેશે. તમે જ્યારે આ સિસ્ટમ ઇન્સ્ટોલ કરી લેશો પછી તમારે જે ખેતરમાં તમારે આને યુઝ કરવી હશે એમાં તમારે આ હેઠે ઊભશો ને ત્યાં તમારે એ પોઈન્ટ આપી દેવાનો. પછી તમે આગળ જશો એટલે ત્યાં તમારે હેઠો પૂરો થાય ત્યાં તમારે બી પોઈન્ટ આપી દેવાનો, એટલે એ આખું માપ આવી ગયું. પછી તમારે ગમે ત્યાંથી તમે ગમે આખા ખેતરમાં ગમે ત્યાં મૂકશો, તમે આખું ખેતર પૂરું થશે ને એમાં તમારે જીરો જીરો એક્યુરેસી જ બતાવશે, ક્યાંય પણ ચાન્સમાં ફેરફાર નહીં બતાવે. તો આપણે હું તમને છે ને લાઈવ આ ટ્રેક્ટર ચલાવીને જ બતાવું. પહેલાં તો આપણે ટ્રેક્ટર ચાલુ કરી, જો હવે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. આપણું જે ઇક્વિપમેન્ટ છે એ આખું નીચું છે. હવે આપણે બધું સેટ જ છે. હવે આને કંઈ નથી કરવાનું, આપણે સીધું છે ને હવે સ્ટાર્ટ જ કર્યું અને અહીંયા છે ને ઓટોમાં દબાવવાનું રહેશે. એટલે હવે આખું ઓટોમાં આવી ગયું. પહેલાં આપણે મેન્યુઅલમાં હતું, હવે જો ઓટોમાં આવી ગયું, હવે આપણે આને ખાલી લીવર જ આપવાનું રહેશે. જો આ રીતે આમાં તમારે કોઈ પણ જાતનું કંઈ સ્ટેરિંગ અડવાનું નથી, કંઈ ટચ કરવાની જરૂર નથી, બધું છે એ જીપીએસની રીતે ઓટોમેટિક કામ કરીએ. હવે તમારું ટ્રેક્ટર જ્યારે હેઠે પૂગી જશે અને તમારે એમ થાય કે અહીંથી ન થાકવું અને તમે ગમે ત્યાંથી તમે ખેતરમાં મૂકશો ને ત્યાં ચાન્સ છે ને એકદમ સીધા જ પડીએ. હું તમને લાઈવ ડેમો કરીને બતાવું. પહેલાં તો છે ને આપણે આ લીપને ઉપર કરી દીધી, ઉપર કરી દીધી. પછી આમાં તમારે જે ઓટોનો ઓપ્શન આવે ને ઓટોનો ઓપ્શન દબાવ્યો ને એટલે મેન્યુઅલ થઈ ગયું. ત્યારબાદ તમે સ્ટેરિંગથી વર્ક કરી શક્યો. તો એના માટે આપણે છે ને સિમ્પલી રિવર્સ ગેર નાખ્યો. અત્યારે આપણે ગમે ત્યાં મૂકી દેવું. આપણે ખાલી આનું તમને બતાવ્યું કે કઈ રીતે એક એક એક્યુરેટ માપ લઈ શકે. આપણે એને એકદમ પહેલા છેટું જવા દઈ. તો જો આપણે એને અત્યારે ઘણા છેટા આવી ગયા. હવે આપણે અહીંયાથી સીધું કર્યું, ડાયરેક્ટ સીધા છે ને આપણે બીજા હેઠે આવી ગયા. હવે પહેલા આપણે છે ને ફોરવર્ડ નાખી દેવું. તો જો અત્યારે આપણે ફોરવર્ડ નાખી દીધું. હવે અત્યારે ટ્રેક્ટર છે ને આપણે આગળ જાય છે. હવે હું રિવર્સ નાખી અને હું અહીં ઓટો દઈશ, ઓટોમેટિક આવી ગયું. હવે મારે કંઈ નહીં, ખાલી સિમ્પલી હું લીવર મારતો જઈશ ને એમ ટ્રેક્ટર છે એની રીતે છે ને જ્યાં ચા આવતો હોય ને એક્યુરેટ ત્યાં જ ટ્રેક્ટર આપણું જઈ અને ઊભું રહી જશે. જો અત્યારે છે ને આપણું ટ્રેક્ટર છે ને હાવ સીધું થઈ ગયું. એટલે હું પહેલાં છે ને ફોરવર્ડ કરીશ, ફોરવર્ડ કરીશ એટલે હવે આપણું ટ્રેક્ટર હાવ સીધું જાહે. હવે અહીંયાથી હું આપણું જે ઇપીએમએસ છે એ નીચે મૂકીશ.
હું અહીંયાથી નીચે મૂકી દીધું, કંઈ કરવાની જરૂર નથી, સીધું સીધું લીવર જ મારવાનું રહે. એટલે આમે આને તમે છે ને one type of driver less પણ ટ્રેક્ટર કહી શકો. અત્યારે સ્ટેરિંગ એની રીતે કામ કરે છે. તમે વાં જોઈ શકો કે આપણે એક ચા વાં નાખ્યો હતો અને આપણે સીધે સીધું અહીંયાથી જ મૂકી દીધું. તો એ તમે આ બધો રાયો આખો ભરી લેવો ને એટલે ચાહનું તમારે માપ કરી લેવાનું છૂટ, તમને એક જ હરખું માપ બધી જગ્યાએ જોવા જડીએ. હવે આપણે છે ને ફાઇનલી આનો રિવ્યુ જોવાના હે કે આ કેવી રીતે હકીકતમાં કામ કરે છે. તો જો અત્યારે આપણી પાછળ છે ને ટ્રેક્ટર આવે જ છે અને પંચી હાકી હે અને આપણે સીધે સીધું હે ને વચમાંથી જ મૂકી દીધું. તો વચ્ચીભાઈ હું તમને એમ કહું કે તમે ટ્રેક્ટરની નીચે ઉતરી જાઓ તો ઉતરી જાઓ, તો ઉતરી જાઓ હાલો ફટાફટ.
ઉતરી જ જાવ ને.
જો ભાઈ અત્યારે છે ને આપણું ટ્રેક્ટર આખે આખું સીધે સીધું ઓટોમેટિક હાલે છે, એમાં કોઈ પણ જાતની ડ્રાઈવર કે કોઈ કંઈ બેઠું નથી અને એકદમ સારી રીતે ટ્રેક્ટર હાલે. તમે અહીંથી જોઈ શકો છો કે કઈ રીતે આના ચા છે, એકદમ સીધી લીટીમાં તમે આના ચા જોઈ શકો છો. હવે તમને ઓટો સ્ટેરિંગ કીટ વિશેની આપણે તમને બધી જ માહિતી આપી દીધી, કઈ રીતે આ આ કામ કરે છે, સેવરકેન ઓટો સ્ટેરિંગ જે કીટ છે એમાં તમને કેટલી એક્યુરેસી મળે છે. હવે આપણે વાત કરી હતી કે આપણે એવા કસ્ટમરના રિવ્યૂ કરવાના છે કે જે ઘણા વર્ષોથી આ સેવરકેન ઓટો સ્ટેરિંગ કીટનો યુઝ કરે છે. તો આપણે પહેલા કસ્ટમરને મળશું. કેમ છો, મજામાં રાવલિયાભાઈ?
મજા મજા.
કેમ છો, મજામાં ને? તો આ તમે આવડું મોટું પહેલાં તો આ ટ્રેક્ટર લીધું, એ કેના માટે લીધું?
બસ. મેં મારે ઓટો સ્ટેરિંગની કીટ ફિટ કરાવી હતી.
બરોબર, ઓટો સ્ટેરિંગની ફિટ કીટ કરાવી હતી.
હમ
હવે તમે જ્યારે આ ટ્રેક્ટર લીધું અને ઓટો સ્ટેરિંગ તમારે ફિટ કરાવવું હતું ત્યારે તમે માર્કેટમાં સર્વે કર્યો તો જોવા ગયા હતા?
હમ મેં માર્કેટમાં બહુ જાજી કીટું જોયેલી છે, પણ મેં સેવરકેનની કીટ જોઈ, એમાં મને થોડોક વધારે ભરોસો હતો, એટલે મેં સેવરકેનની કીટ ફિટિંગ કરાવી.
બરોબર. હવે તમે એમ કીધું કે સેવરકેન કીટ ઉપર તમને વધારે ભરોસો હતો, એટલે તમે આનું ક્યાંય ડેમો લીધો હતો કે કઈ રીતે હતો?
હા, મેં ડેમો લીધો હતો. અમારા ગામમાં એક વખત ફિટિંગ કરવા આવ્યા હતા, એટલે મેં જોઈતી એ કીટ, એટલે મને થોડીક વધારે અનુકૂળ આવી હતી, કારણ કે ગમે એવી પરિસ્થિતિમાં ટ્રેક્ટરને સ્ટ્રેટ હાકે છે.
ડેમો લીધો હતો. હા, બરોબર, ગમે એવી પરિસ્થિતિમાં.
હા,
હવે તમે છે ને આ જે સેવરકેન ઓટો સ્ટેરિંગની કીટ છે એ કેટલો ટાઈમથી યુઝ કરો છો?
હું છેલ્લા બે અઢી વર્ષથી યુઝ કરું છું આ કીટ, અને હું ટોટલી વસ્તુમાં હાંકું છું.
બરોબર.
અને પાંચીઓમાં હાંકું, જીરું ધાણાની વાવેતરની ઉઈણીમાં હાંકું, મગફળી વાવેતરની ઉઈણીમાં હાંકું, રોટાવેટરમાં હાંકું છું.
એક્યુરેસીની વાત કરવી તો કેટલી આપે છે?
Zero zero.
Zero zero accuracy. તમને આટલા ટાઈમથી તમે યુઝ કરો છો એમાં તમારે ક્યાંય એવું બન્યું કે કોઈ પણ જાતની કોઈ ખરાબી આવી હોય કે આ તે કોઈ દિવસ નહીં?
નહીં નહીં.
હવે મારે એ તમને પૂછવું હતું કે કંપનીમાં બે આવે છે કે એક બે સ્ટેશન આવે છે ને એક એમનમ આવે છે, તો જે બે સ્ટેશન અને એમનમમાં શું ફરક પડે છે?
હમ બે સ્ટેશનમાં ને એમને એમમાં કંઈ ફરક નથી પડતો. અમુક વખતે અમુક જગ્યાએ નેટવર્કના લોચા હોય છે, એમાં અમુક જગ્યાએ કે વૃક્ષ નીચે કે આવો ને ત્યારે નેટવર્ક છોડવાનું કરે છે, અને બે સ્ટેશનમાં એ કોઈ તકલીફ નથી પડતી.
બરોબર બરોબર. એટલે બે સ્ટેશન તમારે આમાં લગાવેલું હોય એટલે કોઈ પણ જાતની તકલીફ પડતી નથી.
હમ પ્રાઇવેટ નેટવર્ક થઈ જાય, અને બે સ્ટેશન વાળામાં બે સ્ટેશન વગરનું નેટવર્ક ચાલે છે, એ તમને હું હમણાં બતાવું.
બરોબર.
અને હા
હા, મારે તમને એ જ પૂછવું હતું કે માની લો કે કદાચ બે સ્ટેશન આપણું પડ્યું છે અને એમાં કોઈ ચાર્જિંગ ન થાય કે કોઈ લાઇટ ન કે કોઈ ચોમાસામાં લાઇટ ના હોય તો આપણે આનાથી વર્કિંગ કરવું હોય તો તમે એમને એમ ચલાવી શકો?
હા હમ હમ હા, તો થઈ શકે છે, થઈ શકે છે.
એના માટે કઈ રીતે હોય?
એમાં બતાવો, ઉપર આવો, બતાવું તમને.
હમ હવે બરોબર,
જો પહેલાં તો મેનુમાં જવાનું, મેનુમાં જઈ અને આમાં નેટવર્કો આવે છે બધા.
ઓકે,
જો network R T K mobile base station network, પછી એમાં આપણે પીપીપીમાં જવાનું.
બરોબર. બરોબર,
પીપીપીમાં આપણે બે વખત જાશું ને એટલે એમાં ડાયરેક્ટ એનું પી નેટવર્ક આવી જશે.
હમ બરોબર
બે સ્ટેશનના નેટવર્કની કોઈ જરૂર નહીં પડે.
બરોબર. એટલે એ જ વસ્તુ સાવ સહેલી, તમારે ઇઝીલી તમારે ડિસ્પ્લેમાંથી જ બધું ઓપરેટ થઈ જશે.
બસ સાવ સહેલી. હા, પાંચ મિનિટની વાર લાગશે નેટવર્ક આવતા, બાકી બસ જે ચાલે છે એ જ લાઈનમાં પાછું ચાલવા માંડે.
હમ પછી ભાઈ હવે આપણે છે ને માની લો કે કોઈ પણ ખેડૂતને આ કીટ ઇન્સ્ટોલ કરવી હોય, બરોબર, તો આનાથી કેટલી ઇન્કમ જનરેટ કરી શકે આશરે કોઈ પણ ખેડૂત હોય?
હવે એ આપણા માથે આધાર છે, આપણે કેટલી વસ્તુ હાંકી શકીએ અહીં, કેવાક આપણે ડ્રાઈવરોની વ્યવસ્થા કરી શકીએ એને માથે. બાકી આને તો ગમે ચોવીસ કલાક તમે હાંકો, આમાં કોઈ તકલીફ નથી પડતી.
ચોવીસ કલાક કોઈ પણ જાત તકલીફ.
હા,
બરોબર. આ એક છે ને, જો હવે તમને એમ થતું હશે કે આપણી પાસે જમીન ઓછી છે અને તમે મોટું ટ્રેક્ટર લ્યો બિઝનેસ કરવા માટે, તો તમે આજકાલ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ ફિટ કરાવી અને ખેડૂતનો તમે બિઝનેસ પણ કરી શકો છો. આનાથી ચાર આપ કરી શકો છો, કોઈ પણ જાતના સંસાધનો તમે આનાથી ચલાવી શકો છો. તમે સેવરકેનને કેટલા પોઈન્ટ આપવા માગો છો?
સો સો
સોમાંથી સો પોઈન્ટ જ આપવા માગો છો. તો હવે છે ને આપણે આવા જ બીજા એક ખેડૂતને મળશું કે જે સેવરકેનની કીટ છે એ ઘણા વર્ષોથી યુઝ કરે છે. એને આપણું ટ્રેક્ટર આવે છે ને હવે આપણે એના માપ અને અહીં કેવી રીતે માપે, જો અહીંથી એને એટલો હરાયો આવી ગયો હજારી.
નીતિનભાઈ, હા, હરાયા ભરાલના માપમાં હું તમને બતાવું કે અઠ્યાવીસની જારી અત્યારે હું ચા દઉં એનું કેવું પરફોર્મન્સ છે, આવો તમને બતાવું.
હા ભાઈ, હા બરોબર
જો આ હરાયો ભરેલો છે, અઠ્યાવીસની જારી થઈ ગઈ.
બરોબર, અઠ્યાવીસ. હા
હરાયામાં વચ્ચે હરાયાની વચ્ચોવચ હાલ્યું જાય છે ટ્રેક્ટર.
હમ
હવે આ બાજુ આવો,
અહીંયા જે હરાયો હે. હા
જો આ મુકાવ પાટલું, આ ચાર ચા હું લેતો જાઉં હું, આ વચ્ચેનું પાટલું હવે આ બાજુ આવીને તમે જોઈ શકો.
હા હા, વાહ ભાઈ વાહ ભાઈ, ખરેખર પરફેક્ટ
પરફેક્ટ અઠાવી છે નીતિનભાઈ, છે કે નહીં? સેવરકેનની આ મજા છે.
જીરો જીરો એક્યુરેસી ભાઈ. ખરેખર અમે એને લાઈવ જોયું. આનો જે આપણે અરાયો ભર્યો ને અરાયો, એમાં આપણે ખરેખર હાવ લાઈવ જોયું કે જે અરાયો હતો ને એ બે વચ્ચે પાટલી વચ્ચે જગ્યા જોઈને તો અઠાવીસની જ છે. હવે આપણે છે ને બીજા ખેડૂત પાસે જશું. હવે ખાસ કરીને આપણે છે ને બીજા ખેડૂતને જ્યાં આવી ગયા હાઈ અને તમે જોઈ શકો કે લાઈવ અત્યારે એ હાંકતા હતા ને આપણે તરત જ આવી ગયા, બરોબર. અને ટ્રેક્ટરની વાત કરું તો ત્રેપન દસ જોન્ડિયરનું ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે, સીઆરડીઆઈ એન્જિનવાળું. તો આપણે એની મુલાકાત લેવું કે એ કેટલો ટાઈમથી આ સેવરકેનની કીટ ઇન્સ્ટોલ કરેલી છે, કેટલો ટાઈમથી આ ચલાવે છે અને કયા કયા ટ્રેક્ટરમાં એની ચલાવેલી છે. હરદાસભાઈ, જય દ્વારકાધીશ, કેમ છો?
જય દ્વારકાધીશ નીતિનભાઈ.
હવે પહેલાં તો એ કે તમે સેવરકેનની જે ઓટો સ્ટેરિંગ કીટ છે એ કેટલો ટાઈમથી યુઝ કરો છો?
હું સેવરકેનની ઓટો સ્ટેરિંગ કીટ ત્રણ વર્ષથી ઉપયોગ કરું છું અને ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે મારી પાસે.
બરોબર,
પહેલાં અર્જુન નોવો, છસો પાંચ, એ વેચીને મેં જોન ડિયર ત્રેપન દસ લીધું છે.
બરોબર.
એમાં મોટામાં પણ હાલે અને નાનામાં પણ હાલે, મિની ટ્રેક્ટરમાં પણ હાલે છે, પણ આપણે ટૂંકમાં ખેતીનો થોડોક શોખ છે અને મોટા ટ્રેક્ટરનો શોખ છે, એટલે મેં ત્રેપન દસ જોન ડિયર લીધું છે.
બરોબર, એટલે આમાં તમે ફિટ કરાવેલી છે.
હા, ફિટ કરાવેલી.
હવે આ તમે જે હાંકતા હો ત્યારે કોઈ પણ જાતના આમાં પ્રોબ્લેમ આવેલા ખરા?
હમ. ના, કોઈ પણ જાતનો નહીં. કોઈ નેટવર્ક ઇસ્યુને લીધે કોઈ દી કોક પણ થાય જરા તરા ખામી તો જ થાય, બાકી કોઈ જાતનો પ્રોબ્લેમ આવતો નથી.
બરોબર, નેટવર્ક ના મળતું હોય તોની વસ્તુ છે.
હા, નેટવર્ક ના મળે તો થાય, નકર કોઈ વસ્તુ કોઈ દી થતી નથી.
બરોબર. અને હવે એક એ પ્રશ્ન કે માની લ્યો કે તમે જ્યારે આ હાંકતા હો, બરોબર, અને બે સ્ટેશન આરે સંપર્ક વિખાઈ જાય, બરોબર, એટલે ચાન્સની એક્યુરેસીમાં ફેર પડે કે નથી પડતો?
હમ. હમ. એક્યુરેસીમાં ફેર પડે, કોક દિવસ પડે છે, ફેર પડે તો એના સેટિંગ માટે ઉપયોગ કરીને સેટિંગ કરી લેવાનું.
બરોબર, એટલે એ તાત્કાલિક થઈ જાય ને એમાં કોઈ કંઈ જરૂર નથી પડતી.
હા, તાત્કાલિક, કોઈ પણ કોઈ જાતની કંઈ જરૂર નથી. સેન્ટીમીટર માપીને તમારે સેટિંગ થઈ જાય છે.
બરોબર. હવે આ બધા કહેતા હોય કે જે આમાં ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે, ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર કે મિની ટ્રેક્ટર, તો આ બધા ટ્રેક્ટરમાં ચલાવી શકીએ?
મિનીમાં હાલે ને મોટામાં હાલે, ટુ વ્હીલમાં હાલે અને ફોર વ્હીલમાં હાલે. આ તો આપણે થોડોક શોખ છે એટલે મોટા ટ્રેક્ટરમાં જીપીએસ સિસ્ટમ ફિટ કરેલ છે.
હવે હરદાસભાઈ, તમે એમ કીધું કે આપણે ત્રણ વર્ષથી આ આ જે સેવરકેન ઓટો સ્ટેરિંગ કીટ વાપરી છે, તો ત્રણ વર્ષ પહેલાં તમે જ્યારે ઓટો સ્ટેરિંગ કીટ ગોતતા હતા ત્યારે તમે બીજી એક કીટ જોયેલી હતી?
હા હા હા. ના, બીજી એ કંઈ જોયેલ નથી, પણ સેવરકેન થોડીક જોયેલ હતી ને આપણે મનોજભાઈનો કોન્ટેક્ટ થયો હતો ને એનું કામ થોડુંક જોયું હતું ને આપણે કામ સારું લાગ્યું. પછી મેં ડેમો કર્યો હતો ને ડેમોમાં મને મગજમાં બેઠી એટલે એની કીટ મેં રાખી લીધી. પાછી એની ડેમોની કીટ મેં કાઢવા નહોતી દીધી.
બરોબર, એટલે તમે જ્યારે આની ડેમો જ ફિટ કરાવ્યું એ જ તમે કીટ રાખી લીધી, તમને આનું કામ ગમી ગયું હતું એમ.
હા હા, એનું કામ ગમી ગયું એટલે આપણે રાખી લીધી છે.
હમ હવે આનાથી તમે અંદાજે કેટલાક વીઘા હમણાં કાઢ્યા હશે ત્રણ વર્ષમાં આશરે અંદાજે?
આશરે અંદાજે, આશરે તો એ તો યાદ નથી, પણ એક દિવસમાં પચાસથી પંચાવન વીઘા કાઢું છું હું.
એક દિવસમાં પચાસથી પંચાવન વીઘા કાઢો, એમાં તમને ક્યાંય પણ કોઈ જાતનો પ્રોબ્લેમ જોવા જડે?
પચાસથી પંચાવન વીઘા કાઢું છું. હા, કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ નથી આવ્યો મને ભાઈ, મારે કમ્પ્લીટ હાલે છે.
અને પછી એમ માની લ્યો કે કોઈ પણ જાતનો કોઈ સિસ્ટમેટિક આવ્યો આપણે પ્રોબ્લેમ, તો તમે કંપનીમાં કોલ કરો તો તમને તુરંત બધો ડાયરેક્ટલી જવાબ મળી જાય.
હા, ના, સર્વિસ બહુ સારી છે અને કાયદેસર જવાબ આપે છે અને વિડીયો કોલ કરીને તમને સમજાવી દે છે બધું.
હા, એક આ વસ્તુ છે ને બહુ સારામાં સારી છે કે તમારું ટ્રેક્ટર છે તમે હાંકતા હો અને કોઈ પણ જાતનો સિસ્ટમેટિક તમને એરર આવી, બરોબર, અને તમે વિડીયો કોલ કરીને તમને સીધા સમજાવી દે. એટલે આ વસ્તુ છે ને બહુ એટલે બહુ સારામાં સારી છે, કેમ કે આપણું ખેતર છે એ ગમે એટલું પરવું હોય, બરોબર, તો આપણે મિકેનિકલ છે એ કોઈ પહોંચી ના શકતા હોય તો તમને વિડીયો કોલ દ્વારા બધી સિસ્ટમ સમજાવી દે. એક તો ખૂબ ખૂબ આભાર તમારો રિવ્યૂ દેવા માટે.
Thank you, thank.
ખેડૂત મિત્રો, આજનો આપણો છે ને ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે આપણે એક એવા જ ખેડૂત મિત્ર આગળ મળવા આવ્યા કે જેની પાસે સેવરકેન ઓટો સ્ટેરિંગની કીટ ઇન્સ્ટોલ કરી છે અને ન્યૂ હોલેન્ડનું ટ્રેક્ટર છે, ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. તો આપણે આજે એની પાસે પણ રિવ્યૂ લેવાના હોય કે તમને જે છે સેવરકેન ઓટો સ્ટેરિંગની કીટ છે એમાં તમને કેવું બેનિફિટ જોવા મળ્યો, કઈ રીતે હલાવે છે. તો સૌથી પહેલાં આપણે એને જ મળ્યું. તો કેમ છો મુનાભાઈ?
મજા મજા મજામાં મજામાં.
મજામાં? હવે પહેલાં તો એ સવાલ કે તમે જે આ ટ્રેક્ટર લીધું એને કેટલો ટાઈમ થયો?
આ ટ્રેક્ટર લીધું એના બારક મહિના જેવું થયું છે.
બરોબર, બારક મહિના જેવું થયું છે.
હા
હવે બીજું એ કે આમાં તમે જે સેવરકેન ઓટો સ્ટેરિંગની કીટ લગાવી એને કેટલો ટાઈમ થયો?
હા, બસ એ બધું હારે જ નખાયું, એને બાર જ મહિના થયા છે.
બારક મહિના થયા છે.
હા
તો હવે બીજું એ કે માની લ્યો કે તમે જ્યારે આ ટ્રેક્ટર લીધું, બરોબર, એવી જેમ ટ્રેક્ટર લીધું એવી જ રીતે તમે ઓટો સ્ટેરિંગની કીટ લીધી હશે બધું જોઈને.
હા હા.
તો જ્યારે ઓટો સ્ટેરિંગની કીટ તમારે નખાવાનું પ્લાનિંગ હતું ત્યારે તમે માર્કેટમાં એકવાર બીજી કીટ હાલતી હોય જોવા ગયા હતા કે ડાયરેક્ટલી આજે ઇન્સ્ટોલ કર્યું?
ના ના, અમે જોવા ગયા હતા, બધું જાણ્યું હતું કે કઈ રીતની હાલે છે, શું છે, પણ આ કીટ જે સેવરકનની છે ને એ બહુ સારી છે અને હાંકવાની પણ બહુ મજા આવી છે.
બરોબર.
ખેડૂતની ગમે ત્યાં જાય ને તો રાવ ફરિયાદ કોઈ જાતની કંઈ આવતી નથી, બધું ઓકે ચાલે છે.
એટલે તમે જ્યારે આ ફિટ કરાવવા ગયા અને પ્લાનિંગ હાલતું હતું ત્યારે ખેડૂતના રિવ્યૂ લીધા હતા કે આનો હકીકતમાં કેવું કામકાજ આપે છે?
હા, ખેડૂતના રિવ્યુ લીધા હતા.
હવે મુનાભાઈ, અમે આવ્યા ને તો તમે કીધું કે આ આપણે ઓલું જે બે સ્ટેશન આવે એના વગર હલાવો હોવ.
હમ હા, બે સ્ટેશન વગરનું જ હાલે છે, પણ તમારે ચાન્સ આ તે બધું જોઈ લેવાનું, ઓકે જ કામ છે બધું ક્લિયર.
હવે છે ને મુનાભાઈ આગળ બે સ્ટેશનવાળી કીટ પણ છે, પણ હકીકતમાં અત્યારે આ આ ખેતરે જ્યારે હાંકવા આવ્યા ને ત્યારે બે સ્ટેશન નથી લઈ આવ્યા. એટલે જે પીપીપી નેટવર્ક ઉપર હાલે છે ને એમાં એને એક્યુરેસી જીરો જીરો બતાવે છે. હવે હું તમને ખાલી એટલું પૂછું કે માની લો કે તમારા આમાં કોઈ પણ જાતની સિસ્ટમેટિક સમજાય નહીં, કેમ કે આપણે ખેડૂત હોય બધા ભણેલ ના હોય, તો તમે કંપનીમાં ફોન કરો તો ડાયરેક્ટ રિસ્પોન્સ આપે?
હા હા, બરાબર. હા, ફૂલ. અમે રાતના ટૂંકમાં બાર વાગે ટૂંકમાં રમેશભાઈને ને મનોજભાઈને ફોન કરેલ છે, પણ ટૂંકમાં એની ટાઈમ ટૂંકમાં જવાબ આપી દીધેલ છે અને ઓકે કરી દીધેલ છે. અમારું કામ ક્લિયર થઈ જાય, ચાલુ થઈ જાય. બંધ પડ્યું હોય ને તો એ ચાલુ કરાવી દે છે.
જો એક આ વસ્તુ છે ને સૌથી સારામાં સારી છે કે તમે માની લો કે રાત્રે દરમિયાન ખેતરમાં કામ કરતા હો અને કોઈ સિસ્ટમમાં તમારી સિસ્ટમેટિક તમને ના સમજાતું હોય, તમે ફોન કરો એટલે ડાયરેક્ટ તમને એનું રિઝલ્ટ આપી દે. બાકી તમે આટલો ટાઈમથી હાંકો એમાં તમને કોઈ પ્રોબ્લેમ જોવા જડ્યો?
ના, કોઈ જાતનું કંઈ તકલીફ નહીં, રેડી ચાલે છે. ખેડૂતને પણ ગમીને જાય ને ન્યાય કે રાવ ફરિયાદ આવી નથી ટૂંકમાં.
એટલે તમે જેટલાને હાંકવા ગયા ત્યાં કોઈ દી રાવ ફરિયાદ નહીં.
ના, ક્યાંય નહીં ટૂંકમાં.
હવે એક છેલ્લું એ કે ટૂંકમાં તમે આ હાંકો હો, બરોબર, આનાથી માની લો કે કોઈને ખેતીવાડીનો બિઝનેસ કરવો હોય તો આનાથી ખેડૂત હોય કોઈ તો એ પૈસા પણ કમાઈ શકે ને?
હમ હા હા, ફૂલ કમાઈ શકે.
તો ભાઈ મુનાભાઈ ખૂબ ખૂબ આભાર તમારો.
થઈ શકે.
તો આવી જ રીતે ભાઈ છે ને આપણે ઘણા બધા ખેડૂતના રિવ્યૂ પણ અમે તમને બતાવ્યા કે હકીકતમાં જે સેવરકેન ઓટો સ્ટેરિંગની કીટ છે એ કેટલી સક્સેસફુલ છે અને બધા રિવ્યૂ એકદમ સાચા છે, કેમ કે આજે અમારો ત્રીજો દિવસ છે, અમે કસ્ટમરને લાઈવ વિઝિટ કરી અને જે ખેતરમાં હાલતું હોય ત્યાં જ તમને લાઈવ બતાવી. આપણે છે ને તમને પહેલાં તો સેવરકેન ઓટો સ્ટેરિંગની કીટ કઈ રીતે ઇન્સ્ટોલ થાય, કેમાં એમાં કેવું કેટલી કેટલી વસ્તુ એમાં ઇન્સ્ટોલ થાય એ બધું બતાવી દીધું. પછી આપણે તમને ખેડૂત મિત્રોના રિવ્યૂ પણ બતાવી દીધા. જો આ વિડીયો તમને જરાય પણ ઉપયોગી લઈ ગયો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, જેથી આવી માહિતી અમે તમારા માટે લઈ આવતા રહી.